Dahod Lok Sabha વિસ્તારમાં સમાવેશ ઓગણીસો અઠ્ઠાવન બૂથો ઉપર આજે લોકશાહીનું મહાપર્વ ઉજવાઈ રહ્યો છે. સાંજના સાડા ચાર વાગી રહ્યા છે. ચાર વાગ્યા સુધીમાં છેતાલીસ ટકા ઉપરાંત મતદાન થયું છે. અમે દાહોદ શહેરના દેસાઈવાડ પ્રાથમિક શાળામાં ઊભા છે. અમારી જોડે નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ ગોપીભાઈ દેસાઈ છે. આપણે એમની જોડે વાત કરીશું. નીરજભાઈ, આ આ બૂથ ઉપર કેટલા વોટો છે અને અત્યાર સુધી કેટલું વોટિંગ થયું છે?
અત્યારે આ જે બૂથ પર આપ આવ્યા છો એ બૂથનું નામ છે દેશીવાડા પ્રાથમિક શાળા. અહીંયા ટોટલ ચાર બૂથ છે, અંદાજિત બેતાલીસો જેટલા મતદારો છે. ને વિશેષ વાત એવી છે આનામાં કે બેતાલીસો મતદારોમાં તમ લગભગ દાહોદમાં આવતા તમામ સમાજનું આનામાં એ થઈ જાય છે. વણિક સમાજ છે, મારવાડી સમાજ છે, મલેક સમાજ છે, ઘાંચી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, દાઉદી વોરા સમાજ છે, બ્રહ્મ સમાજ છે. એવા અનેકો વિધિથી ભરેલા બૂથમાં આજે આજ રોજ હું સવારથી દેખી રહ્યો છું, આવ આટલા ધોકધકતા ધમધમતા તાપમાં ખરેખર મતદારો અભિનંદનને પાત્ર છે. જે રીતે મતદાન કરવા આવ્યા છે, જેવો ઉત્સાહ છે એમના પર, આ લોકશાહીના મહાપર્વને ઉજવવા માટે જે રીતની પ્રજા થનગની રહી છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. એવામાં સરકારશ્રીની બે દાડા પહેલાંની એક આગાહી કે ભાઈ હીટવેવ રહેશે આ દિવસોમાં, છતાં પણ જે રીતે મતદાન ચાલી રહ્યું છે ખરેખર પ્રશંસનીય કામગીરી છે. હજી પણ જે પણ કંઈ લોકો બાકી રહી ગયા છે, અત્યારે હું તમારી સાથે જ્યારે આપના માધ્યમથી વાત કરું છું, મારી સૌને એવી અપીલ છે, મતદાન કરવા ચોક્કસ બહાર નીકળો. મતદાન એ આપણો હક છે, મતદાન એ આપણી ફરજ છે, મતદાન એ આપણા રાષ્ટ્રના વિકાસ માટે છે, મતદાન એ આપણા ભારત દેશને મહાન બનાવવા માટે છે, મતદાન એ આપણા ભારત દેશને બે હજાર સુડતાલીસમાં વિકસિત દેશ બનાવવા માટેની પ્રક્રિયા છે. આપ કોને વોટ આપો છો એ આપનો વિષય છે, પણ મતદાન કરવા માટે જરૂરથી બહાર નીકળો એવી દાહોદ નગરપાલિકા પ્રમુખ તરીકે અને મારી ટીમ નગરપાલિકા તરફથી આપને હાથ જોડીને વિનંતી. હજી પણ સમય છે મિત્રો, ઘરેથી નીકળો અને મતદાન કરો. નમસ્કાર.
ગોપીભાઈ, જે પ્રમાણે મતદાન ચાલી રહ્યું છે, આ હીટવેવની આશંકા હતી, ઉનાળો ચાલી રહ્યો છે તેમ છતાં અને વહીવટી તંત્ર પણ લગાતાર જોતરાઈ રહ્યું હતું, કેવા પ્રકારની વ્યવસ્થા એ પાલે તંત્ર દ્વારા હતી જેથી કરીને મતદારોને આવી ગરમીમાં રાહત રહી છે?
ખરેખર વહીવટી તંત્ર જે તે પાર્ટી ચૂંટણી લડી રહ્યા છે રાષ્ટ્રીય લેવલના તમામના કાર્યકર્તાઓ, તમામ પાર્ટીના પદાધિકારીઓને હું વ્યક્તિગત રીતે હું અભિનંદન આપીશ. બૂથ લેવલ પર ટેન્ટ હોય, ખુરશીઓ હોય, ખુરશી હોય, ઠંડુ પીણું હોય, ઓઆરએસના પડીકા હોય, ચાહે સ્પેશિયલ પણ અમુક રાષ્ટ્રીય પાર્ટીઓ તો મિત્રો નાની નાની ડબ્બીમાં પેલો જે જ્યારે હીટસ્ટ્રોકનો સ્ટોક વાગે ને એની દવાની પણ એડવાન્સ વ્યવસ્થા કરી રાખી છે. આટલી ઝીણમઝીણી માઇક્રો પ્લાનિંગ મારી ભાષામાં કરવામાં આવી છે અને જેના લીધે જ અત્યારે આટલી ગરમી પ્રમાણે જે મતદાનની ટકાવારી આપ કહી રહ્યા છો ને હજી આપણી પાસે ચોક્કસ દોઢ પોણા બે કલાક બાકી છે, મતદાન એ ગયા વર્ષે જેટલું સમકક્ષ થઈ જશે એવું મને વિશ્વાસ છે.
એક મહત્વપૂર્ણ અને અંતિમ સવાલ છે. દર વખતે ચૂંટણીમાં કંઈક ને કંઈક ઘર્ષણ કે આવા કોઈ બનાવો થાય છે, પરંતુ આ વખતે એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની આગેવાનીમાં દાહોદ પોલીસની કેવી કામગીરી રહી છે?
વ્યક્તિગત રીતે જે ઝાલા સાહેબની વાત કરું ને તો એમના માટે આ ફિલ્ડ ઘણું નાનું છે. એ જે ફિલ્ડમાંથી કામ કરીને આવ્યા છે ને એમને તો સમુદ્રમાં પ્રેક્ટિસ કરેલી છે, આ તેમના માટે ઘણું નાનું ફિલ્ડ છે. પોલીસ તંત્રને, વહીવટી તંત્રને સાથે સાથે ચૂંટણી પંચે જે પણ કંઈ ઓબ્ઝર્વર મૂક્યા છે, ખરેખર છેલ્લા પંદર વીસ પચીસ દિવસથી એમને જે તનતોડ મહેનત કરી છે અને દાહોદ ગામમાં, આ દાહોદ જિલ્લામાં જે રીતે શાંતિપૂર્વક મતદાન થયું છે, ક્યાંય કોઈ ઘર્ષણ, ક્યાંય કોઈ કાંકરી ચાળો. અને એ એ ઉપરાંત જ્યારે હું પોતે ઓબ્ઝર્વેશન કરી રહ્યો છું કે પાર્ટીના બે કાર્યકર્તા વચ્ચે પણ તૂતુ મેં મહેનત થઈ, બંને પાર્ટીના કાર્યકર્તાઓ એક બૂથ પર ભેગા થઈને ચા પાણી નાસ્તો મારી દ્રષ્ટિએ એન્જોય કરી રહ્યા છે. આવા વાતાવરણમાં જો ચૂંટણી લડાતી હોય તો ખરેખર આ ભારત દેશનું, ભારત વર્ષનું લોકશાહીનું તંત્ર એ મહાપર્વ કહીએ છે, ખરેખર મહાપર્વ જ છે આ.
ચોક્કસથી વહીવટી તંત્ર અને પોલીસ તંત્રની છેલ્લા કેટલાય દિવસની મહેનતના પરિણામ સ્વરૂપ આજે આ ચૂંટણી જ્યારે પૂર્ણ થવામાં બે કલાકથી ઓછો સમય રહી ગયો છે, શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થવા જઈ રહી છે. દિવ્યાંગ મતદારો હોય, અંધ અંધ બ્લાઇન્ડ મતદારો હોય અને સાથે સાથે જે ચાલી ના શકતા હોય, સારી રીતે શારીરિક રીતે અસક્ષમ હોય તેવા મતદારો પણ જોશભેર આ મત આ લોકશાહીના મહાપર્વનો ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા બંને પાર્ટીઓના સૌહાર્દપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થવા જઈ રહી છે. ખરેખર દર વખતની જેમ આ વખતે જે પ્રમાણે ચૂંટણી યોજાઈ છે તે કાબિલે તારીફ છે. વહીવટી તંત્ર અને પોલીસ તંત્રની અથાગ મહેનત અને પરિશ્રમના થકી આજે આ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થવા જઈ રહી છે. ગણતરીના દોઢ કે બે કલાક બાકી છે, ત્યારબાદ મતદાન પ્રક્રિયા પૂર્ણ થશે અને આ તમામ ઈવીએમ મથકો જેમાં નવ ઉમેદવારો દાહોદના તેમના ભાવિ આ ઈવીએમ પેટીમાં સીલ થશે અને ત્યારબાદ સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવામાં આવશે. ધન્યવાદ.
મારી ઉંમર પાસઠ વર્ષ, ઓગણસિત્તેર વર્ષની છે ને મારી પત્નીની ઉંમર પાસઠ વર્ષની છે. મારી પત્નીને આંખે દેખાતું નથી છેલ્લા વીસ વર્ષથી, તે છતાં બી અમે આ આ લોકશાહીના પર્વમાં અમે મતદાન કરવા માટે આવીએ છીએ અને દરેક વખતે અમે ઉત્સાહપૂર્વક મતદાન કરીએ છીએ અને આજે પણ શાંતિથી અમે મતદાન કર્યું છે.